Hello મિત્રો, તો સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. ઘણા સમય પછી આપણે હવે બ્લોગ ચાલુ થયા છે ભાઈ, અને કંઈક કામને લીધે બહુ બિઝી થઈ ગયો હતો, જેને લીધે હું તમારી પાસે રેગ્યુલરલી બ્લોગ અપલોડ નહોતો કરી શકતો. પણ હવે આપણે એવું નહીં થાય, બને ત્યાં સુધી આપણે રેગ્યુલર અપલોડ કરવાની ફૂલ ટ્રાય કરવાના છીએ. બાકી તમે લોકેશન જોઈ શકો છો, મારી આસપાસ જે તમે જોવો છો કેટલું બધું અહીંયા આપણે વાડી વિસ્તાર છે. અત્યારે હું આવ્યો છું હુસેનાબાદમાં, અને જે વાડી વિસ્તાર છે ને ત્યાં આપણે જઈને હમણાં તરોપા પીવાના છે. ત્યાં નારિયેળીએ ત્યાં જઈને તરોપા પીશું. તક્ષ પણ સાથે આવ્યો છે કે મારે પણ તરોપા પીવા છે, તો એને પણ પીવરાવી દેશું. અને અહીંયા આપણી સાથે ભાઈ છે. ભાઈ, તમારું નામ તો જણાવી દો.
જિગ્નેશ.
જિગ્નેશભાઈ, જે મારા મિત્ર છે. બાઇક તો અમે અહીંયા રાખી દીધી હતી, અને આ જે મકાન છે ત્યાં ઉપર હતા અમે, ત્યારે નીચે આવી ગયા છીએ. અને જો આ આખું વાડી વિસ્તાર છે ને, એટલો મસ્ત અહીંયા દેખાવ ને આખું છે ને, પવન એટલો જબરદસ્ત છે. પણ એટલો જે હમણાં પવન ટૂંકમાં તમને છે ને ગરમી જેવી અહેસાસ છે ને એ અહીંયા નથી થવાનો. તો તમે જોઈ શકો છો, હું ને તક્ષ અત્યારે જઈ રહ્યા છીએ આપણે અંદર વાડી વિસ્તારમાં. અને જ્યાં ત્યાં આપણે જે બે ભાઈઓ છે એ પણ સાથે ચાલે છે. જો ભાઈ, જબરદસ્ત વાડી વિસ્તાર છે. આખે એવી મસ્ત એવી હરિયાળીને તમે જોઈ શકો છો, કેટલું મસ્ત લાગે છે ભાઈ, જોરદાર અને જબરદસ્ત એકદમ. ભાઈ છે, ભાઈનું નામ જાણી લઈએ. શું નામ છે ભૈલા તમારું?
તુષારભાઈ.
તુષારભાઈ.
હમ
અને અહીંયા એમની આ વાડી છે, આખો કેટલા વીઘો છે આ તમારે?
મારે આખું ટોટલ થઈને બાર વીઘા જેવું છે.
બાર વીઘા જેવું છે. અચ્છા, તો મિત્રો તમે જોઈ શકો છો જે બાર વીઘાનું આખું આ વાડી વિસ્તાર, અને ટોટલી તમે ફૂલ્લી એકદમ મસ્ત એવી ઠંડક પવન હવા સાથે જોવું તમે નારિયેળીના જે પાન છે એ કઈ રીતે હલે છે. અને આપણે કઈ બાજુ જવાનું છે અત્યારે?
આપણે બગીચામાં જઈએ, નારિયેળ પીવા છે ને.
બગીચામાં? હા, ચાલો નારિયેળ પાણી પીએ. જિજ્ઞેશભાઈની મુલાકાત લેવી હોય ને તો તમે લઈ શકો છો. માંગરોળમાં જે જેલ જાપો છે ને ત્યાં એમની શ્રીરામ ઇલેક્ટ્રિક કરીને એક શોપ છે, બરોબર ને જિજ્ઞેશભાઈ? ત્યાં તમે કઈ કઈ વસ્તુ રાખો છો?
જનરલ વસ્તુ આવી જાય બધું બધું
જનરલ વસ્તુ આવી જાય ને તમારે, ઇલેક્ટ્રિકને લગતી બધી વસ્તુ?
એક રીતના લગતી બધી વસ્તુઓ આવી જાય.
હા
અને સર્વિસ પણ આપીએ છીએ, હોમ સર્વિસ પણ આપીએ છીએ.
હા,
પ્રોડક્ટ જોતું હોય તો પણ તમે મગાવી શકો છો ઘરે બેઠા.
બરાબર. ખેતી વિસ્તારની છે ને મજા મિત્રો બહુ અલગ જ છે. અને તમે જોઈ શકો છો કે અહીંયા જે પગ છે ને એ ધસી જાય છે આપણે, કેમ કે જમીન છે એ થોડીક નરમ છે અહીંયા પાણીને લીધે. વાહ, તરોપા આવી ગયા ભાઈ, જોઉં. અને તરોપા પીવાનો હવે આનંદ છે એ આપણે ઉઠાવશું અહીંયા. આ દાંતરડાથી આખું તરોપો છે એ એ કટ થાય છે. જો વાહ ભાઈ, તરોપો આવી ગયો છે. આપણે હવે તરોપો પીએ. માર નહીં પીવો?
ના, દરરોજ નથી અમારે,
તો જો ભાઈ તો <laughs> ભાઈ તો અહીંયા તરોપા પીવા વર્ગી ગયા છીએ. હું ને તક્ષ પણ છીએ. અને અહીંયા આપણે ચીએસ, તો આપણે અહીંયા તરોપા પીએ છીએ. જબરદસ્ત અને મીઠું પાણી છે એકદમ આ તરોપામાં, અને સોલિડ એકદમ. કેવું લાગે ભાઈ તને પાણી? હે,
મસ્ત.
મસ્ત છે ભાઈ. તમારે તો કાંઈ મજા છે હા તરોપા.
દરરોજ નો
બાકી માર્કેટમાં તરોપાનો ભાવ તો જો તો જબરદસ્ત ભાઈ.
ચાલીસ રૂપિયા છે અત્યારે.
તો તરોપા પીને અમે હવે આગળ વધીએ છીએ આગળ. અને ત્યાં જુઓ, અહીંયા જુઓ મિત્રો કે આ જે વાયર છે ને એ લગાડવામાં આવ્યો છે. આ તાર કેવાનો લગાડો છો અહીંયા?
લીલા તને પૂછે.
ભાઈ તું જા નહીં અને હું આગળ સંભળાવી ભૂંડળા ગયા.
હવે કે ને અમારે ભૂંડડાનો ત્રાસ છે ને, નાળિયેરી વાવી છે ને, નીકાળી જાય એટલા માટે.
હા, અચ્છા, નોડાનો બધા ત્રાસ હશે નહીં?
હમ એ પાંચસો રૂપિયાનો એક રોપ છે.
પાંચસો રૂપિયાનો એક રોપ નારિયેળીનો, બરાબર.
હમ એક રોપ. હા, નાળિયેરીનો.
ભાઈ પકડ લાવી.
એ ખાલી ઉપાડીને ટૂંકમાં મૂકી દે છે ભૂંડડા.
તો કેટલી નારિયેળી છે તમારે?
અમારે છે દોઢસો અત્યારે છે.
દોઢસો નારિયેળી.
હમ
હમ નારિયેળી આખી મોટી થવામાં વાર પણ બહુ લાગતી હશે ને આમ તો, ત્રણ વર્ષ જેવું.
ત્રણ વર્ષ જેવું. હમ આ રોપ પાંચસો વાળો છે ને, એટલે ત્રણ વર્ષમાં ચાલુ થઈ જાય.
હા, આની આની જ વાત કરતા રહ્યા તમે?
હમ
હું હાલે છોડું મજામાં?
હાથ તો મિલાય.
ભલે.
તો મિત્રો હવે અમે ઘર તરફ જઈ રહ્યા છીએ, પણ હમણાં જવાના છીએ કેશોદ. ઓર ત્યાં ભાઈ અમે ઘણા બધા એવા બ્લોગ બનાવવાના છે, તો એના માટે પણ બન્યા રહેજો નેક્સ્ટ વિડીયોમાં.